ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ એગ્રી એશિયા એક્સપો ગાંધીનગર કૃષિ મેળો. ત્યાં આજે આપણે એક સ્ટોલની મુલાકાત કરવાની છે, ફાર્મર એગ્રો ઇન્ડસ્ટ્રીઝ. તેના અંદર આપણે અત્યારે દેખી રહ્યા છે જે ટ્રિગર જે મશીન છે આપણે માંડવી ઉપાડવા માટેનું. તો આજે આ સ્ટોલની મુલાકાત કરી અને આ મશીન વિશે એ ટુ ઝેડ માહિતી અ, દેખવાના છે આપણે આ વિડીયોના અંદર. તો ચાલો આપણે વાત કરીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Mughal Shakeel, farmer agro industries Harsol ગુજરાતની બનાવટ છે, સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે. આ છે ગ્રાઉન્ડનટ digger. ગ્રાઉન્ડનટ ડિગરમાં આ પાંત્રીસ એચપી કરતાં વધારે ટ્રેક્ટરમાં કોઈ બી ટ્રેક્ટર હોય તેમાં તે ચાલી શકે છે. ઠીક છે. હવે ગમે તેવી જમીન હોય, જેવી કે માટી માટીવાળી છે, પથરાળી છે, પછી ચીકણી છે, લાલ માટી આવે છે, ગમે તેવી જમીન હોય તેમાં ઇઝીલી કામ કરી શકે છે. તેનું કારણ છે કે જે એસએસ મટીરિયલ ભેળ વાપરવામાં આવે છે.
આ જે રાપ છે તે કઈ કંપનીની છે, ક્યાંની છે? લીંબડીની આવે છે, શું ક્યાંની આવે છે આ મટીરિયલ છે તે?
આ અમદાવાદનું મેન્યુફેક્ચર થાય છે, પણ આ એસએસ મટીરિયલ આવે છે, આ લોકલ મટીરિયલ જે એનો ઘસારો ઓછો થાય.
ઓકે, ઓછો ઓછો થાય. પથ્થરવાળી જમીનના અંદર તે કમ્પ્લીટ ચાલી શકે છે, બરોબર?
હા, ગમે તેવી જમીન ઇઝીલી કામ કરે.
આના અંદર જે કેટલા વર્ષથી તમે આ મશીન બનાવો છો આ કંપની?
આ મશીનનું મેન્યુફેક્ચર કરતા આપણને સાત વર્ષ જેવું થઈ ગયું.
સાત વર્ષ જેવું છે. અત્યાર સુધી તમે કેટલા જિલ્લાના અંદર કામ કરી ચૂક્યા છો? કેટલા જિલ્લાના અંદર કામ કરી ચૂક્યા છો?
અત્યારે સુધી અમે સાબરકાંઠા જિલ્લા છે, પછી ગાંધીનગર જિલ્લો છે, પછી આણંદ જિલ્લો છે, ખેડા જિલ્લો છે, વડગામ તાલુકો છે, પછી બનાસકાંઠા જિલ્લો છે, એવા ઘણા બધા છે, પાટણ જિલ્લો છે.
આપણે જુનાગઢના અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના અંદર મગફળીનું વાવેતર વધારે થાય છે, તો ત્યાં તમે કોઈ ડિસ્ટ્રીબ્યુટર ખરો આપણો?
સૌરાષ્ટ્રના અંદર જે રાજુલા છે તે રાજુલામાં આપણો ડિસ્ટ્રીબ્યુટર છે.
હા હા ડિસ્ટ્રીબ્યુટર છે, બરોબર. આના અંદર ગેરંટી કે વોરંટી કેવી રીતના છે તે બતાવજો આપણે દર્શક.
હવે આમાં ગેરંટી એ છે કે તમે મશીનને લઈ જાઓ, બરોબર, મશીનની પરચેસ કરો. હવે આમાં કંઈ બી પ્રોબ્લેમ આવે એના માટે અમે છીએ.
હા હા ઓકે.
મશીનને પરચેસ કર્યા પછી કંઈ બી પ્રોબ્લેમ આવે, નાનીથી મોટી લઈને, તમે એક કોલ કરો, અમે તમારા ત્યાં આવશું અને અમારા માણસ તમારે ત્યાં આવશે, તમારા પ્રોબ્લેમને સોલ્વ કરશે.
બીજી વસ્તુ ખેત ઓજાર દ્વારા.
આ કંપનીના અંદર ઘણી બધી વસ્તુ બને છે, જેવી કે પ્લાવ છે, એડજસ્ટેબલ છે, પછી પેલું રિવર્સેબલ લેન્ડ લેવલર આવે, ત્યાં ડીસેરો આવે, ઘણી બધી વસ્તુ બનાવશે. અમારા ચાર ફાર્મ છે, તેના અંદર મગફળીનું ડિસ્ટોનર બી બને છે, મગફળીનું વાવણિયા બી બને છે, પ્લાન્ટર બી બને છે, ઘણું બધું બને છે.
ઓકે.
એ મોડાસા અમદાવાદ રોડ, તલોદ તાલુકો, સાબરકાંઠા જિલ્લો. નેવની બનાવીએ છીએ, પણ એના માટે મશીન થોડું વાઇડ કરવું પડે. કેટલા મગાવી? હે?